તો યુટ્યુબ દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં ફરી નવી એક વાત સાથે. આ વિડીયોમાં આપણે તુલસીના છોડ વિશેની માહિતી જાણીશું. જો તમારા ઘરના આંગણમાં તુલસીનો છોડ હોય તો આ તુલસીનો છોડ તમને ગરીબ અને અમીર પણ બનાવી શકે છે. તો ચાલો આપણે આગળ આ વાતની બધી જ માહિતી વિગતવાર સમજીએ. તો છેલ્લે સુધી આ વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે ઘણી વખત અધૂરું જ્ઞાન એક ખતરનાક સાબિત થઈ શકે છે. તો ચાલો આપણે તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તુલસીનો છોડ આપણે કઈ ભૂલના કારણે ગરીબ બનાવી દે છે અને તુલસીના છોડ સાથે શું કરવાથી આપણે ધનવાન પણ બનાવી શકે છે, આ બંનેની વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોવાની છે. તો સૌ પહેલાં આપણે એ જાણીએ કે તુલસીના છોડ સાથે શું ભૂલ કરવાથી આપણે કંગાળ કે ગરીબ બની શકીએ છીએ. તો આ વાત જોયા બાદ આપણે તુલસીના છોડ સાથે શું કરવાથી આપણે ધનવાન બની શકીએ અને આ છોડમાં શું વસ્તુ બાંધવાથી રૂપિયાથી છલકાશે તિજોરી અને ઘરમાં થશે માતા લક્ષ્મીનું આગમન, એ વાત આપણે આગળ જાણીશું. તો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તુલસીના છોડ સાથે જોડાયેલી આ ભૂલો કરવાથી બચો, બાકી બનાવી દેશે કંગાળ. સનાતન ધર્મમાં તુલસીના છોડને યોગ્ય નિયમ સાથે લગાવવાની સલાહ આપવામાં આવે છે. છોડ લગાવવાના કેટલાક નિયમોનું પાલન ખાસ કરીને કરવું જોઈએ. તુલસીના છોડને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જેમાં ઘરમાં તુલસીનો છોડ હોય છે ત્યાં જ માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. એટલું જ નહીં, તુલસી ભગવાન વિષ્ણુને પણ ખૂબ જ પ્રિય છે. માન્યતા છે કે સ્ત્રી હરિભોગ ગ્રહણ કરી ગ્રહણ નથી કરતા જ્યાં સુધી ભોગમાં તુલસીના પાંદડા ન હોય. સનાતન ધર્મમાં તુલસીના છોડને યોગ્ય નિયમ સાથે લગાવવાની સલાહ પણ આપવામાં આવી છે. છોડ લગાવવાના કેટલાક નિયમોનું પાલન કરવું. તુલસીના છોડને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તો ચાલો જાણીએ કે કયા ઘરોમાં તુલસીના છોડ રાખવું વર્જિત માનવામાં આવે છે. જ્યાં દારૂ અને માંસનું સેવન થતું હોય જે ઘરમાં માંસ અને દારૂનું સેવન કરવામાં આવે છે ત્યાં તુલસીનો છોડ ન લગાવવો જોઈએ. આવા ઘરમાં તુલસીનો છોડ રાખવાથી વ્યક્તિને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના પ્રકોપનો સામનો પણ કરવો પડી શકે છે. નોનવેજ અને દારૂ પીવાવાળાએ તુલસીને હાથ પણ ન લગાવવો જોઈએ. તુલસીનો છોડ ખોટી દિશામાં ન લગાવવો. તુલસીના છોડ માટે ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા શ્રેષ્ઠ ગણવામાં આવે છે. ખોટી દિશામાં વાવેલો તુલસીનો છોડ ઘરમાં અશાંતિ લાવે છે. છોડને ક્યારેય દક્ષિણ દિશામાં તો ન જ રાખવો જોઈએ. પછી જ્યાં મહિલાઓનું અપમાન થાય છે. જે ઘરમાં મહિલાઓનું અપમાન થાય છે ત્યાં તુલસીનો છોડ ન રાખવો જોઈએ. સ્ત્રી મહિલાનું અપમાન કરવું એ દેવી લક્ષ્મીનું અપમાન છે. જો આવા ઘરમાં તુલસીનો છોડ હોય તો વ્યક્તિને ક્યારેય પૂજાનું યોગ્ય ફળ મળી શકતું નથી. ઘરમાં તુલસીનો છોડ વાવવાના નિયમો. તુલસીના છોડને સ્નાન કર્યા વિના અથવા માસિક ધર્મ દરમિયાન સ્પર્શ કરશો નહીં. આમ કરવાથી છોડ સુકાઈ શકે છે અને ભગવાન વિષ્ણુ પણ ગુસ્સે થઈ શકે છે. આગળ, રવિવાર અને એકાદશીના દિવસે પાણી નાખવું કે તુલસીના છોડને અડવું નહીં. મતલબ કે રવિવાર અને એકાદશીના દિવસે પાણી ન નાખવું જોઈએ અને તુલસીને પણ અડવી ન જોઈએ, એટલે આ ભૂલ ન થવી જોઈએ. રસોડા અને બાથરૂમ પાસે તુલસીનો છોડ ન રાખવો જોઈએ. તુલસીના છોડની આસપાસ કાંટાવાળો છોડ ન હોવો જોઈએ. તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. તુલસીના છોડને ક્યારેય સુકાવા દેવો પણ ના જોઈએ. તુલસીના છોડની યોગ્ય રીતે સંભાળ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પણ આવે છે. તુલસીના છોડને હિન્દુ ધર્મમાં ખૂબ જ માન્યતા આપવામાં આવી છે. માનવામાં આવે છે કે તુલસીના છોડમાં માતા લક્ષ્મીઓ વસવાટ કરતા હોય છે અને તેનો વાસ હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો અમુક વસ્તુઓનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ લગાવેલો છે તો તે હંમેશા લીલુંછમ રહેવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીના છોડને ક્યારેય સુકાવા દેવો ના જોઈએ. તુલસીનું સુકાવવું એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તો વાસ્તુ મુજબ જ્યાં તુલસીનો છોડ હોય છે ત્યાં કોઈ રીતની ગંદકી ના હોવી જોઈએ. તુલસીનો છોડ ઘરમાં જે જગ્યાએ લગાવેલો છે ત્યાં તેની આસપાસ હંમેશા સફાઈ રાખવી. માનવામાં એવું આવે છે કે તુલસીના યોગ્ય રીતે સંભાળ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા અવશ્ય આવે છે. હવે આગળ આપણે તુલસીનો છોડ સાથે શું કરવાથી આપણે ગરીબમાંથી અમીર બનાવી શકે છે તો તે અંગેની જાણકારી લઈએ.
તુલસીના છોડમાં બાંધી દો આ વસ્તુ, રૂપિયાથી છલકાશે તિજોરી અને ઘરમાં થશે માતા લક્ષ્મીનું આગમન. ઘરે તુલસીનો છોડ હોવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે ઘરે તુલસીનો છોડ હોય છે ત્યાં માતા લક્ષ્મી વાસ હંમેશા રહે છે. સાથે જ તે ઘરમાં સકારાત્મક શક્તિઓનો સંચાર થતો રહે છે અને સુખ સમૃદ્ધિ બની રહે છે. ભગવાન વિષ્ણુને પણ તુલસીનો છોડ એ ખૂબ જ પ્રિય છે. તુલસી વિના ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી ગણવામાં આવે છે. જ્યારે ઘણા લોકો પોતાના ઘરે વિષ્ણુ પ્રિયા તુલસી છોડ વાવે છે અને તેની પૂજા કરે છે. આ ઉપરાંત વૈજ્ઞાનિક અને આયુર્વેદની દ્રષ્ટિએ તુલસીના ઘણા ઔષધિ લાભ છે. તુલસીનું સેવન કરવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસી ઘણા વાસ્તુ દોષોને પણ દૂર કરે છે. શાસ્ત્રોમાં તુલસી સાથે સંબંધિત ઘણા ઉપાયો પણ દર્શાવાયા છે, જેની મદદથી ધન દોલતની પ્રાપ્તિ પણ થઈ શકે છે. ધનવાન બનવા માટે તુલસીના ઉપાય. જો તમે ધનવાન બનવા માંગતા હો તો તુલસી સાથે સંબંધિત આ ઉપાયો કરવા જોઈએ. આ ઉપાયો ખૂબ જ ચમત્કારી છે અને તેનાથી ધનની પ્રાપ્તિ પણ થાય છે, તેમજ જીવનમાં સુખ સમૃદ્ધિમાં થશે વધારો. તો વાસ્તુશાસ્ત્ર અનુસાર ગુરુવારના દિવસે તુલસીના છોડ સાથે સંબંધિત ઉપાયો કરવાથી ઘણા લાભ થઈ શકે છે. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તુલસીના છોડમાં એક નાની નાળાસળી બાંધી દો. આ ઉપાય કરવાથી પરિવારને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થશે. આ ઉપાયથી તમે ધનવાન પણ બની શકો છો. આ ઉપાય તમારી ઈચ્છા પૂર્તિ કરી શકે છે. તુલસીને નાળાસળી બાંધતી ઘરમાં સુખ સમૃદ્ધિ માટે માતા લક્ષ્મીને પ્રાર્થના કરીને તેનો આભાર માનવો જોઈએ. તુલસીના છોડને તમારે દર શુક્રવારે થોડું કાચું દૂધ ચડાવવું જોઈએ. આ ઉપાય કરવાથી પરિવારને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, તેમજ તમારી કુંડળીમાં શુક્ર બળવાન બને છે, તેમજ જીવનમાં ઐશ્વર્ય, વૈભવ, સંપત્તિમાં અને સુખમાં વધારો થાય છે. સામાન્ય રીતે આપણે બધા દરરોજ સવારે તુલસીને જળ અર્પણ કરતા હોઈએ છીએ, પરંતુ રવિવાર અને એકાદશીના દિવસે ને છોડીને તુલસીને બાકીના બધા દિવસે જળ અર્પણ કરવું જોઈએ. તો રવિવાર અને એકાદશીના દિવસે જળ અર્પણ ન કરવું. તેમજ સાંજે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવીને સંધ્યાવંદન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી અવશ્ય પ્રસન્ન થાય છે અને આશીર્વાદ પણ આપે છે. તુલસી પૂજા કરનારા જરા આટલું સંભાળી લેજો અને એટલું સાંભળી લેજો કે જળ અર્પણ કરતી વખતે ભૂલથી પણ ન કરતા આ પાંચ કાર્ય. જ્યોતિષશાસ્ત્રમાં તુલસીને સૌથી પવિત્ર માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ છોડની ખાસ પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે, ખૂબ જ પવિત્ર છે તુલસીનો છોડ. હિન્દુ ધર્મમાં તુલસીનું ખાસ મહત્ત્વ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. તુલસીને ઘરમાં લગાવીને તેની પૂજા કરવાથી જીવનમાં ઘણી મુસીબતો પણ દૂર થઈ શકે છે. પરંતુ આ બધું ત્યારે જ સંભવ છે જ્યારે તમે તુલસી સાથે જોડાયેલા નિયમોને સારી રીતે ફોલો કરશો. તો ખાસ કરીને તુલસીમાં જળ અર્પિત કરવાના નિયમો છે. તુલસીમાં જળ અર્પિત કરવાના લઈને જાણકારી ન હોય તો તમે આર્થિક સંકટમાં પણ ઘેરાઈ શકો છો. તમને ધન હાનિનો પણ સામનો કરવો પડી શકે છે. એવામાં જરૂરી છે કે તુલસી સાથે જોડાયેલી કોઈ પણ ભૂલો કરવાથી બચો. તો પેલું, એકાદશીએ ન આપો પાણી. એકાદશીના દિવસે તુલસીના છોડમાં જળ આપવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. તેના કારણે વ્યક્તિને ઘણા પ્રકારના આર્થિક સંકટનો સામનો પણ કરવો પડી શકે છે. તેમના બનતા કાર્યમાં અવરોધ આવે છે. તેના ઉપરાંત એવી પણ માન્યતા છે કે આ દિવસે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત કરે છે, માટે એકાદશીના દિવસે તુલસીમાં જળ આપવાથી બચો. બીજું, તુલસીને દક્ષિણ દિશામાં ન રાખવું. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો ભૂલથી પણ દક્ષિણ દિશામાં તેને ન રાખવું. આમ કરવાથી ઘરમાં નેગેટિવ અને નકારાત્મક શક્તિ એનર્જીનો પ્રવાહ વધી જાય છે. જીવનમાં પણ મુશ્કેલી આવવા લાગે છે. તેના ઉપરાંત જો તમે તુલસીને દક્ષિણ દિશામાં મૂકો છો તો ધન આગમન પણ વિરામ લગાવી શકે છે, એટલે આ ભૂલ ના કરો. ત્રીજું, વધારે પ્રમાણમાં ન આપો પાણી. તુલસીના છોડમાં વધારે પ્રમાણમાં જળ ન આપવું જોઈએ. એવું કરવાથી તુલસીના છોડના મૂળ કોહવાઈ જશે, તેનાથી પણ તુલસીનો છોડ સુકાઈ શકે છે. એવી માન્યતા છે કે ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જવો એ શુભ સંકેત નથી હોતો. ચોથું, સૂર્યોદય વખતે જળ આપવું શુભ. ધાર્મિક માન્યતાઓ અનુસાર તુલસીમાં જળ આપવાનો સૌથી સારો સમય સવારનો છે. એવી માન્યતા છે કે સૂર્યોદયના સમયે તુલસીમાં જળ આપવાથી ખાસ લાભની પ્રાપ્તિ થઈ શકે છે અને આર્થિક સંકટોથી છુટકારો મળી શકે છે. પાંચમું, સિલાઈ વગરના વસ્ત્ર. પુરાણો અનુસાર તુલસીના છોડમાં જળ આપતી વખતે હંમેશા એ વાતનું ધ્યાન રાખવું કે તમે સિલાઈ વગરનું એક પણ વસ્ત્ર ન પહેરો. સીવેલા કપડાં પહેરીને તુલસીમાં જળ આપવાથી લાભ પ્રાપ્ત નહીં થાય. તો યુટ્યુબ દોસ્તો, જો તમામ મિત્રો પોતાના કુળદેવી માતાનું નામ મનમાં સ્મરણ કરે અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. જો તમે આ ચેનલમાં નવા હોય અને આવા વિડીયો તમને પસંદ આવે તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વિડીયો સાથે પાછા મળી શકીએ. તો હવે નવા વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને હર હર મહાદેવ.